નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના ખણુસા હાઈવે રસ્તે ક્રોસ કરી જઈ રહેલ રાહદારી વૃદ્ધને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી મોત નિપજાવતા ખણુસા ગામે ભારે શોકની લાગણી વ્યાપી. સમાચાર જાણીએ તો વિજાપુરના ખણુસા રાણીયાપડા ખાતે રહેતા અને ખેતી કામ કરી પોતાનું ઘર ગુજરાન ચલાવતા ઈશ્વરભાઈ કરશનભાઈ પટેલ ગુરુવારની સમી સાંજે રોજિંદા નિત્યક્રમ મુજબ દૂધ લેવા માટે ઘરેથી નીકળ્યા હતા. દૂધ લઈને વિજાપુર મહેસાણા હાઈવે ભગવતી પાઇપ સિમેન્ટ ઇન્ડસ્ટ્રીઝના ગેટની સામેના રસ્તેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે 7:45 વાગ્યાની આસપાસ પિલવાઈ તરફથી એક અજાણ્યા પિકઅપ ડાલાનો ડ્રાઈવર પોતાનું પિકઅપ ડાલો પૂરપાટ અને ગફલતભરી રીતે હંકારીને દૂધ લઈ પરત ફરી રહેલા ઈશ્વરભાઈને ટક્કર મારતા ઈશ્વરભાઈને માથાના ભાગે તથા શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. જેથી લઈને ત્યાં જે તેમને ખાનગી વાહન મારફતે વિજાપુર સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબો દ્વારા ઈશ્વરભાઈને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ વિજાપુર પોલીસને મળતા વિજાપુર પોલીસ પણ સિવિલ ખાતે દોડી આવી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મૃતકનું પીએમ કરી મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. મૃતકના ભત્રીજા સુમન પટેલની ફરિયાદના આધારે વિજાપુર પોલીસે અજાણ્યા પિકઅપ ડાલાને શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. હાલ તો સીસીટીવી કેમેરાઓ ચેક કરવામાં આવી રહ્યા છે હાઈવેના, કે જે પિકઅપ ડાલો હતો ક્યાં ગયો હતો અને ક્યાંથી આવ્યો હતો, કોણ હતો, વધુ.
શું નામ છે તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, તમારે જે મૃતક જે છે, કાલે અકસ્માત થયો, શું થતા હતા સંબંધમાં?
ભત્રીજા છે મારા.
શું બનાવ હતું, શું ઘટના હતી?
બનાવ તો ફોન આવ્યો અને ફોનથી અમે ત્યાં ગયા એટલે અમારા ભત્રીજાની બોડી પરેલી ત્યાં. એટલે અમે સરકારી દવાખાનામાં, પ્રાઇવેટ વાહનમાં સરકારી દવાખાનામાં લઈ ગયા.
બરાબર. ત્યાં ડૉક્ટરે શું કહ્યું?
ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા.
પછી
એટલે અમે પીએમને બધું લઈને કરાવીને અને એમની બોડી અમે ઘરે લાવીને રાત્રે સવારે અગ્નિ સંસ્કાર કર્યા.
પોલીસે કાર્યવાહી ચાલુ કરી દીધી?
પોલીસ કાર્યવાહીમાં અમે બધું નોંધાવ્યું છે. પોલીસ એની કાર્યવાહી કરશે ને અમારી માગણી એવી છે કે આ અજાણા જે વાહનને ટક્કર મારી છે એને ઝડપીમાં ઝડપી ઝડપી લે.
ઝડપી લે, બરાબર.
અમને યોગ્ય ન્યાય મળે.
ઓકે, ચલો.